રાજ્યમાં ભ્રષ્ટાચાર કઈ હદે વ્યાપ્યો છે તેનો તાગ મેળવવાની તમારે કોઈ જરૂર નથી, કારણ કે સ્થિતિ બયાં કરે છે રાજકોટનું અગ્નિકાંડ, મોરબીનું ઝુલતા પુલ કાંડ અને વડોદરાનું હરણીકાંડ. આ તમામ સ્થળો પર જોવા જઈએ તો ભ્રષ્ટાચારના કારણે થયેલી આ તમામ ઘટનાઓ કે દુર્ઘટનાઓ છે. ત્યારે રાજ્ય સરકારે ફરી બે વ્યક્તિઓને પ્રીમેચ્યોર રિટાયરમેન્ટ એટલે કે સેવા નિવૃત્ત કરી દીધા છે. વિગતે વાત કરીએ કે આ સેવા નિવૃત્તિનો સિલસિલો રાજ્યની સરકારમાં શા માટે ચાલી રહ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાજેતરના જ કેટલાક અહેવાલો તમે વાંચતા હશો તો એક શબ્દ તમારી સામે આવતો હશે, પ્રીમેચ્યોર રિટાયરમેન્ટ, એટલે કે તેમની સેવા નિવૃત્તિનો જે કાર્યકાળ પૂરો થાય તે પહેલાં તેમને સેવા નિવૃત્ત કરી દેવાના અને સમાજ ઉપર ઉપકાર કરવાના કામ રાજ્ય સરકારે શરૂ કર્યા છે. રાજ્ય સરકાર ઉપકાર કરી રહી છે એવું એટલા માટે કહેવું પડે, કારણ કે જ્યારે રાજ્યની સરકારમાં ચારે તરફ ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચારની બુમરાણો ચાલી રહી છે ત્યારે રાજ્યની સરકારે આ કામ ઉપાડ્યું છે. આ કામ કદાચ વહેલું ઉપાડ્યું હોત તો ખરેખર સમાજની સેવા કહેવાત, પરંતુ હવે તેને ઉપકાર માનવો રહ્યો. વધુ બે અધિકારીઓને સેવા નિવૃત્ત કર્યા છે, પણ શું કારણ છે? તો જાહેર હિતનું કારણ છે. મોટા ભાગે જ્યારે સેવા નિવૃત્તિ આપવામાં આવતી હોય છે અને એ પણ પ્રીમેચ્યોર રિટાયરમેન્ટ, એટલે કે તેનો મતલબ થાય કે ક્યાંક ને ક્યાંક એ અધિકારી વિરુદ્ધ કોઈ ગંભીર આક્ષેપો અથવા તો તેની ચાલચલગત પર આ રાજ્યની સરકારને ભરોસો નથી. અન્યથા આપણે એવા અધિકારીઓ પણ જોયા છે કે જેઓ ક્યારે રિટાયરમેન્ટ સુધી પહોંચતા જ નથી અને જ્યારે તેઓ એક્સટેન્શન એક્સટેન્શનના નામે પત્રકારો તેના નામની બુમરાણ મચાવી મૂકે ત્યારે તેમને કોઈ ઊંચા હોદ્દા પર મૂકી દેવામાં આવે છે. એટલે કે રાજ્યની સરકારને તેમના પર પોતાની જાત કરતાં પણ વધારે ભરોસો હોય છે. પણ આજે બે લોકોને સેવા નિવૃત્ત કર્યા, તેમાં છે કે ડી રાઠોડ, જેઓ હિંમતનગરના આરએનબી વિભાગના એક્ઝિક્યુટિવ એન્જિનિયર છે. એમ એસ ભોયા, જેઓ મોડાસાના એક્ઝિક્યુટિવ એન્જિનિયર છે. આરએનબી વિભાગના બંને ક્લાસ વન અધિકારીઓને સેવા નિવૃત્ત કરવાની જાહેરાત કરી દેવામાં આવી. પણ શા માટે? આ બંને વિભાગ રાજ્યના મુખ્યમંત્રી Bhupendra patel પાસે છે, આરએનબી વિભાગ. અને આરએનબી વિભાગમાં શું થાય છે એ સૌ કોઈ જાણે છે અને મોટા ભાગે આક્ષેપો લાગતા હોય છે કે રોડ, રસ્તા, પુલ, ગટર આ તમામ જગ્યાએ ભ્રષ્ટાચાર થાય છે. ભ્રષ્ટાચાર તો આ એ જ આરએનબી વિભાગ છે જે આ કામ મોટા ભાગે કરતા હોય છે, રોડ એન્ડ બિલ્ડિંગ ડેવલપમેન્ટ. હવે ત્યાં કેટલો વિકાસ થાય છે એ આપણે અમદાવાદમાં જ વરસાદમાં ભરાયેલા પુલના કારણે જોઈએ કે પછી હાઈવેના જે રસ્તાઓ તૂટી ગયા વરસાદના કારણે ત્યાં જોઈએ કે પછી બિસ્માર હાલતમાં રોડને રિપેરિંગ કર્યા બાદ પણ ફરીથી તે બિસ્માર થઈ જાય એવા માર્ગો જોઈએ. આ બધા જ વિભાગો મોટા ભાગે આરએનબી વિભાગના કામ હોય છે. આમ હવે આ બંને અધિકારીઓને સેવાનિવૃત્ત કરવામાં આવ્યા છે. એ પહેલાં નવ જેટલા અધિકારીઓને સેવાનિવૃત્ત આ રાજ્યની સરકાર કરી ચૂકી છે. આ રાજ્યમાં સેવાનિવૃત્તિનો આ દોર આગળ વધી રહ્યો છે. રાજ્ય સરકાર કામ કરવાનો દોડ કરી રહી છે, પણ સવાલ એ થાય છે કે શું નીચેના અધિકારીઓ બધા પાપિયા, ઉપર બેઠેલા બધા દૂધે ધોયેલા છે? જોઈએ હવે દૂધે ધોયેલાઓ પણ ક્યાંક પાપિયા છે કે નહીં તેની તપાસ રાજ્યની સરકાર કરાવી અને તેમના વિરુદ્ધ પણ પગલાં લેશે કે પછી નીચે નીચે સાફ સફાઈ કરી આપણને ચોખવાડું બતાવવાનો પ્રયાસ આ રાજ્યની સરકાર કરતી રહે છે. આ જ પ્રકારના અહેવાલ, સમાચાર, વિશ્લેષણ, પડદા પાછળની કહાની અને ઘણું બધું જે તમારા સુધી પહોંચવું જોઈએ પણ પહોંચાડવામાં આવતું નથી એ Navajivan News પહોંચાડે છે. માટે અમારી સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.